પચોતેરમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ ભારત સરકાર દ્વારા પદ્મ એવોર્ડની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના આદિવાસી વિસ્તારમાં સિકલ સેલ એનેમિયાને લઈ નોંધપાત્ર કામગીરી કરનારા ડૉક્ટર યઝદી ઇટાલિયાની પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. સરકારની જાહેરાત બાદ ડૉક્ટર યઝદી ઇટાલિયાએ પીએન ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી.
સિકલ સેલ તો વર્ષોથી આપણા સમાજની અંદર, આદિવાસી સમાજમાં છે જ, પરંતુ પ્રથમ પેશન્ટ ભારતની અંદર ઓગણીસો ને બાવનમાં નોંધવામાં આવ્યો કે ભારતની અંદર પણ સિકલ સેલના સિકલ સેલના પેશન્ટ હોઈ શકે. ત્યાર પછી ઓગણીસો ને ઇઠ્ઠોતેરની અંદર મને ગુજરાતની અંદર પહેલું પેશન્ટ મળ્યો. આ પેશન્ટને ડાયગ્નોસિસ હું કરી ન શક્યો પહેલી પહેલી વખત, કારણ કે આપણે જ્યારે માઇક્રોસ્કોપમાં જોઈએ તે વખતે we see under the microscope what our mind knows. પણ જો તમને ખબર જ નહીં હોય તમારા મગજમાં કે સિકલ સેલ કેવું દેખાય છે, તો તમે સામે પડેલું સિકલ સેલનું લાલકણ પણ તમે ઓળખી ન શકો. તેવું જ મારી સાથે થયું હતું. પણ બીજા ત્રણ ચાર મહિના પછી મને ખબર પડી કે આ પેશન્ટને વારે ઘડીએ કમળો થાય છે, એનું કારણ હેમોલિટિક જોન્ડિસ છે કે જે એક સિકલ સેલમાં હોઈ શકે. અને પછી સિકલ સેલની તપાસ કરી તો ખબર પડી કે એને સિકલ સેલ છે. સિકલ સેલ એમને એમ તો આવી નથી રહ્યું, એને વારસામાં મળેલું છે. એટલે એના ફાધર મધર, એના બીજા બધા રિલેટિવ્સ બધાને સ્ક્રીન કરતાં ખબર પડી કે એમના ફેમિલીમાં ઘણાને સિકલ સેલ છે. એ ભાઈ ધોળિયા પટેલ કોમ્યુનિટીના હતા, એટલે બીજા ધોળિયા પટેલ કોમ્યુનિટીના પેશન્ટોને પણ સ્ક્રીન કરવા માંડ્યા કે જે લોકોની સ્પ્લીન મોટી હોય, વારે ઘડીએ કમળો થતો હોય, સાંધાનો દુખાવો થતો હોય. એટલે એટલા બધા લોકો મળતા ગયા કે મને એવું લાગ્યું કે આને માટે કંઈક સારી કંઈક એક આપણે એનજીઓ ઊભી કરીએ અને તેના તરફથી આપણે કામ કરીએ. એટલા માટે બીજા લાઇક માઇન્ડેડ મારા ફ્રેન્ડો સાથે મળીને એક ટ્રસ્ટી મંડળ બનાવ્યું અને એ લોકોની સાથે મળીને એક વલસાડ રક્તદાન કેન્દ્રની ઓગણીસો ને ચોર્યાસીમાં શરૂઆત કરી. આ ઓગણીસો ને ચોર્યાસીમાં શરૂઆત કીધા પછી અમે સિકલ સેલ માટે કામ કરતા ગયા. બધું મફત જ કરતા હતા, કોઈની પાસે પૈસા નહીં લેતા હતા. પણ પછી એવું લાગ્યું કે આ કામ તો અમારા એક વલસાડ રક્તદાન કેન્દ્રની કેપેસિટીની પણ બહારનું છે. એટલે we started advocating among the government people and the political people કે ભાઈ આ માટે સરકારે જ કંઈક આમાં કરવું જોઈએ અને સરકારે જ આગળ આવવું જોઈએ. અને ફાઇનલી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે ગુજરાતની અંદર આ પ્રોજેક્ટને મંગુભાઈ સાહેબે, જે નવસારીના આપણા એમએલએ હતા અને ગુજરાત સરકારમાં આદિવાસી મંત્રી પણ હતા, તો એમને હા, નરેન્દ્ર મોદી સાહેબને વાત કરી આ બાબતમાં. એમને એક વખત સમજીને કહ્યું કે એના માટે જે કંઈ જરૂરી લાગે તો આપણે બધું જ કરીશું. અને એ રીતે આપણે બે હજાર છથી ગુજરાતની અંદર આ પ્રોજેક્ટને શરૂઆત કરી. તો ઓગણીસો ને ઇઠ્ઠોતેરથી બે હજાર ને છ સુધી આટલા વર્ષોની અંદર અમે લોકો નાના નાના પ્રોજેક્ટ કરતા હતા. Indian Council of Medical Research દ્વારા થોડા પ્રોજેક્ટ કર્યા. એટલે એ બધા પ્રોજેક્ટ તો બહુ નાના હોય, થોડો વખત તમે કરો, મહિનો બે મહિના કરો અને પછી તમે ભૂલી જાઓ. હા, લોકો પણ ભૂલી જાય એ બાબતને. તો એ પ્રોગ્રામને બે હજાર છની અંદર મોદી સાહેબે જ્યારે ગુજરાત રાજ્ય માટે આ પ્રોગ્રામ બનાવવા મને કહ્યું, તે વખતે આપણે એ નાના નાના પ્રોજેક્ટને we have converted into આ સ્ટેટ પ્રોગ્રામ. અને આ સ્ટેટ પ્રોગ્રામ એટલો સારો ચાલ્યો કે તે વખતની કેન્દ્ર સરકારે આપણને પ્રાઇમ મિનિસ્ટર એવોર્ડ પણ આપ્યો. અને એ એવોર્ડ મળવાથી ગુજરાતનો પ્રોજેક્ટ એક મોડેલ પ્રોજેક્ટ બની ગયો બીજા સ્ટેટ્સ માટે. અને ઓગણી બે હજાર ને સોળની સાલમાં નેશનલ હેલ્થ મિશને આ આ જ પ્રોગ્રામને આખા ભારત માટે એક પ્રોગ્રામ તરીકે સ્વીકારી લીધો. એટલે નાના પ્રોગ્રામમાંથી, નાના નાના પ્રોજેક્ટમાંથી આપણે મોટા નેશનલ લેવલના પ્રોગ્રામ સુધી ગયા. અને બે હજાર ત્રેવીસની સાલમાં મોદી સાહેબે મધ્યપ્રદેશથી એનાઉન્સ કીધું કે આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં આને એલિમિનેટ કરવાનો પ્રયત્ન કરીશું અને એ માટે જે કંઈ જરૂરી લાગે તે બધું જ મોડર્ન સાયન્સ વાપરીને આપણે કામ કરીશું.
ડૉક્ટર યઝદી ઇટાલિયાએ ઓગણીસો ઇઠ્ઠોતેરમાં વલસાડ ખાતે ગુજરાતના પ્રથમ સિકલ સેલ ડિસીઝ દર્દીનું નિદાન કર્યું હતું. થોડા જ સમયમાં તેમને સમજાયું કે વિવિધ આદિવાસી જૂથોમાં આ રોગ સામાન્ય છે. તેમના પ્રથમ બે દર્દીઓ કાઉન્સેલિંગ અને નિયમિત ફોલોઅપના કારણે વધુ સારા આયુષ્ય સાથે અનુક્રમે છોતેર અને એંસી વર્ષનું લાંબુ જીવન જીવી શક્યા હતા. આ વંચિત, ગરીબ અને અશિક્ષિત લોકો પોતાના પૈસા ખર્ચીને ક્યારેય કોઈ લેબોરેટરીમાં પોતાના લોહીની તપાસ માટે જશે નહીં અને ડોક્ટરો દ્વારા નિદાન અને ખોટી સારવાર કરવામાં આવશે. તેથી સરકારે આ જવાબદારી ઉપાડવી જોઈએ, જેને સરકારે માન્ય રાખતા ડૉક્ટર યઝદી ઇટાલિયાએ ગુજરાત સરકાર માટે ભારતનો પ્રથમ સિકલ સેલ એનેમિયા કંટ્રોલ વિકસાવ્યો હતો. તેમણે વર્ષ બે હજાર છથી બે હજાર બાર વચ્ચે આ ગો એનજીઓ ભાગીદારી કાર્યક્રમના પ્રથમ માનદ નિયામક તરીકે બજાવેલ કાર્યકાળ દરમિયાન ગુજરાતભરમાં નવ્વાણું લાખ જેટલા આદિવાસી લોકોનું સ્ક્રીનિંગ કરીને સિકલ સેલ પોઝિટિવના ત્રીસ હજાર જેટલા દર્દીઓ શોધી કાઢ્યા હતા.
ખુશી તો એટલી બધી છે કે મને વ્યક્તિગત રીતે મળ્યો એના કરતાં વધારે તો લોકો માટે જે કામ થયું છે સરકારે, એની ખુશી મને વધારે છે. કારણ કે આ સિકલ સેલ ડિઝીઝના પેશન્ટો જ્યાં સુધી બ્લડ ટેસ્ટ કરે નહીં, કરાવે નહીં, ત્યાં સુધી ખબર નહીં પડે કે એ લોકોને આ રોગ છે. અને જો ખબર ન પડે તો they are getting wrong treatment. એટલે they were misdiagnosed and mistreated. જે આ પ્રોજેક્ટ શરૂ થવાથી આજે હજારો લોકોને, લાખો લોકોને કહીએ તો ચાલે કે જે લોકોને હવે આજે પ્રોપર ટ્રીટમેન્ટ મળશે અને એ લોકોની લાઈફ વધારે બહેતર રહેશે.